akashvani સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારત અને માલદીવ વચ્ચે સમજૂતીના બે કરાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું કે આગામી સમયમાં ભારત અને માલદીવને યુપીઆઈ સાથે જોડાશે. હરિયાણા અને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટેની આવતીકાલે યોજાનારી મતગણતરીની તમામ તૈયારીઓ પૂર્ણ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું કે દેશમાં નક્સલવાદનો સંપૂર્ણ રીતે નાશ કરવામાં આવી રહ્યો છે. શરીરવિજ્ઞાન અને આરોગ્ય ક્ષેત્રમાં યોગદાન બદલ વિક્ટર એમ્બ્રોસ અને ગેરી રુવકુનને વર્ષ બે હજાર ચોવીસનો નોબેલ પુરસ્કાર એનાયત કરાશે. આજે વિશ્વ કપાસ દિવસ. ચીન બાદ ભારત વિશ્વનો સૌથી મોટો કપાસ ઉત્પાદક દેશ. મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં હાલમાં ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મેચ રમાઈ રહી છે. દક્ષિણ આફ્રિકાએ પહેલા બેટિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. ભારતે માલદીવને ચાલીસ કરોડ ડોલરની સહાય અને ત્રણ હજાર કરોડ રૂપિયાની દ્વિપક્ષીય ચલણ વિનિમયની સુવિધા પૂરી પાડી છે. આ સહાય માલદીવ સામે વર્તમાન નાણાકીય પડકારોને પહોંચી વળવા સહાયક બનશે. આ નિર્ણય નવી દિલ્હીમાં આજે પ્રધાનમંત્રી narendra modi અને માલદીવના રાષ્ટ્રપ્રમુખ ડોક્ટર મોહમ્મદ મુઇઝુ વચ્ચે પ્રતિનિધિમંડળ સ્તરના સંવાદ દરમિયાન લેવામાં આવ્યો હતો. બંને દેશે ભ્રષ્ટાચારને રોકવા તેમજ તેને પહોંચી વળવા દ્વિપક્ષીય સહયોગ સહિત બે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. માલદીવના ન્યાયિક અધિકારીઓ અને રમતગમત તેમજ યુવા બાબતો માટે ક્ષમતા નિર્માણ કાર્યક્રમોના ક્ષેત્રમાં બંને દેશ વચ્ચે બે કરારોનું નવીકરણ પણ કર્યું. ડોક્ટર મુઇઝુ સાથે સંવાદ બાદ પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત અને માલદીવે પોતાના સહયોગને વ્યૂહાત્મક દિશા આપવા માટે વ્યાપક આર્થિક અને દરિયાઈ સલામતી ભાગીદારીનો દ્રષ્ટિકોણ અપનાવ્યો છે. શ્રી મોદીએ ઉમેર્યું કે વિકાસ ભાગીદારી બંને દેશના સંબંધનો મહત્વપૂર્ણ સ્તંભ છે, તેમજ ભારતે હંમેશા માલદીવના લોકોની પ્રાથમિકતાને મહત્વ આપ્યું છે. આગામી સમયમાં ભારત અને માલદીવને યુપીઆઈ સાથે જોડવાનું કામ કરાશે.
हमारी नेबरहुड फर्स्ट पॉलिसी और सागर विजन में मालदीव का महत्वपूर्ण स्थान है। इन दोनों में भारत ने सदैव मालदीव के लिए फर्स्ट रिस्पॉन्डर की भूमिका निभाई है। चाहे मालदीव के लोगों के लिए एसेंशियल कमोडिटीज की जरूरत पूरा करना हो, प्राकृतिक आपदा के समय पीने का पानी उपलब्ध कराना हो, कोविड के समय वैक्सीन देने की बात हो, भारत ने हमेशा अपने पड़ोसी होने के दायित्व को निभाया है।
હરિયાણા અને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટેની આવતીકાલે યોજાનારી મતગણતરીની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. બંને રાજ્યમાં મતગણતરી માટે ત્રણ સ્તરની સલામતી વ્યવસ્થા કરવામાં આવી છે. આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરી શરૂ થશે. જમ્મુ કાશ્મીરના મુખ્ય ચૂંટણી અધિકારી પાંડુરંગ કે પોલે કહ્યું કે સલામત અને સરળ મતગણતરી પૂર્ણ કરાવવાની તમામ આવશ્યક તૈયારીઓ કરી દેવામાં આવી છે. મતગણતરી કેન્દ્રમાં યોગ્ય ઓળખપત્ર ધરાવતા લોકોને જ આવવાની મંજૂરી અપાશે. જિલ્લા માહિતી અધિકારીની દેખરેખ હેઠળ કેન્દ્રો પર મીડિયા કેન્દ્ર બનાવવામાં આવ્યા છે. તેમના માધ્યમથી ચૂંટણી પરિણામ તરત મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું કે સરકારના કેન્દ્ર અને રાજ્યના સારા સંકલનના કારણે દેશમાં નક્સલવાદનો સંપૂર્ણ રીતે નાશ કરવામાં આવી રહ્યો છે. શ્રી શાહે આજે નવી દિલ્હીમાં વામપંથી ઉગ્રવાદ એલડબ્લ્યુઈ અસરગ્રસ્ત રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે એક સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી હતી. તેમણે કહ્યું કે નક્સલવાદ વિકાસના માર્ગમાં સૌથી મોટી અડચણ છે. શ્રી શાહે તમામ યુવાનોને હથિયાર છોડીને મુખ્યધારામાં આવવાની પણ અપીલ કરી છે. આ બેઠકમાં આંધ્રપ્રદેશ, બિહાર, છત્તીસગઢ, ઝારખંડ, તેલંગાણા, ઓડિશા, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા હતા. નાયબ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અને કેન્દ્ર, રાજ્યો તેમજ કેન્દ્ર સશસ્ત્ર પોલીસ સીએપીએફના વરિષ્ઠ અધિકારીઓ પણ આ ચર્ચામાં જોડાયા હતા. આ પહેલા ગૃહ મંત્રાલયે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી વામપંથી ઉગ્રવાદના જોખમનો સંપૂર્ણ રીતે નાશ કરવા માટે પ્રતિબદ્ધ છે. શરીર વિજ્ઞાન અને આરોગ્ય ક્ષેત્રમાં યોગદાન બદલ વિક્ટર એમ્બ્રોસ અને ગેરી રુવકુનને વર્ષ બે હજાર ચોવીસના નોબેલ પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યા છે. માઇક્રો આરએનએની શોધ અને પોસ્ટ ટ્રાન્સક્રિપ્શનલ જનીન નિયમનના મહત્વપૂર્ણ ભૂમિકા બદલ તેમને નોબેલ પુરસ્કારથી સન્માનિત કરાશે. માઇક્રો આરએનએ એ જનીન પ્રવૃત્તિઓને કઈ રીતે નિયંત્રણમાં કરવામાં આવી શકે તે નક્કી કરતો એક મૌલિક સિદ્ધાંત છે. વિજેતાઓને અગિયાર લાખ ડોલરની ધનરાશિ મળશે. જ્યારે ભૌતિકશાસ્ત્રમાં વર્ષ બે હજાર ચોવીસના નોબેલ પુરસ્કારની જાહેરાત આવતીકાલે તો રસાયણ વિજ્ઞાન માટેના પુરસ્કારની જાહેરાત બુધવારે કરાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જગત પ્રકાશ નડ્ડાએ આજે કહ્યું કે ભારતની આરોગ્ય પ્રણાલીએ સાર્વત્રિક આરોગ્યના વ્યાપેલા ક્ષેત્ર એટલે કે યુએચસી હાંસલ કરવા માટે સંપૂર્ણ સહકાર અને સંપૂર્ણ સમાજના દ્રષ્ટિકોણને અપનાવ્યું છે. તે અંતર્ગત પ્રાથમિક આરોગ્ય સંભાળ અને આવશ્યક સેવાઓને મજબૂત કરવા પર ભાર આપવામાં આવે છે.
વિશ્વ આરોગ્ય સંસ્થા ડબલ્યુએચઓના દક્ષિણ પૂર્વ એશિયા વિસ્તારના સિત્યોતેરમાં સત્રને સંબોધતા શ્રી નડ્ડાએ કહ્યું કે સરકારની આયુષ્માન આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાથી બાર કરોડથી વધુ પરિવારને લાભ મળ્યો છે. શ્રી નડ્ડાએ ઉમેર્યું કે ભારતે વૈશ્વિક પરંપરાગત આરોગ્ય કેન્દ્ર બનાવવામાં ડબલ્યુએચઓનું સમર્થન કર્યું છે. ઉલ્લેખનીય છે કે શ્રી નડ્ડાએ ડબલ્યુએચઓના દક્ષિણ પૂર્વ એશિયા પ્રાદેશિક સમિતિના સિત્તોતેરમાં સત્રના અધ્યક્ષ તરીકે પસંદગી કરવામાં આવ્યા છે. વિશ્વભરમાં આજે વિશ્વ કપાસ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. ચીન બાદ ભારત વિશ્વનો સૌથી મોટો કપાસ ઉત્પાદક દેશ છે. વૈશ્વિક વસ્તુ તરીકે કપાસના મહત્વને ઓળખવા અને વિશ્વભરમાં કપાસના ખેડૂતો તેમજ કપાસ ઉદ્યોગ સામે આવતા પડકાર અંગે જાગૃતિ વધારવા માટે દર વર્ષે સાતમી ઓક્ટોબરે આ દિવસ મનાવવામાં આવે છે. કપાસનો મુખ્યત્વે ઉપયોગ કાપડ ઉદ્યોગમાં કરવામાં આવે છે, તેમજ આરોગ્ય પુરવઠા અને ખાદ્ય તેલ બનાવવા માટે પણ તે મહત્વપૂર્ણ છે. આ વર્ષ આ આંતરરાષ્ટ્રીય આયોજનનું પાંચમું વર્ષ છે. મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપમાં શારજાહ ખાતે હાલમાં સમૂહ બીની મેચમાં ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મેચ રમાઈ રહી છે. દક્ષિણ આફ્રિકાની ટીમે ટોસ જીતીને પહેલા બેટિંગ પસંદગી કરી છે. દક્ષિણ આફ્રિકાએ પાંચ ઓવરમાં એક પણ વિકેટ ગુમાવ્યા વગર એકત્રીસ રન બનાવ્યા છે. આ પહેલા દક્ષિણ આફ્રિકાએ પહેલી મેચમાં વેસ્ટ ઇન્ડિઝને અને ઇંગ્લેન્ડે બાંગ્લાદેશને હરાવ્યું હતું. ભારતીય મહિલા ટીમે ગઈકાલે દુબઈમાં પાકિસ્તાનને છ વિકેટથી હરાવી સેમીફાઇનલમાં પહોંચવાની આશાને જીવંત રાખી હતી. એકસો છ રનના લક્ષ્યાંકને પૂરો કરતા ભારતીય ટીમે સાત બોલ બાકી હતા ત્યારે જ લક્ષ્ય હાંસલ કરી મેચ જીતી લીધી હતી. અરુંધતી રેડ્ડીએ મેચમાં ત્રણ વિકેટ લેતા તેમને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા હતા. હવે ભારત બુધવારે શ્રીલંકા અને રવિવારે વિશ્વ વિજેતા ઓસ્ટ્રેલિયા સામે રમશે. કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે સરહદ પારના વ્યવહારોને સરળ બનાવવા ભારત અને સંયુક્ત આરબ અમીરાતની સરકાર ભારતના યુપીઆઈ અને યુએઈના એએએનઆઈને પરસ્પર સાંકળવા કાર્ય કરી રહી છે. આનાથી યુએઈમાં રહેતા ત્રીસ લાખથી વધુ ભારતીયોને લાભ થશે. શ્રી ગોયલે આજે મુંબઈમાં રોકાણ પર ભારત યુએઈ ઉચ્ચસ્તરીય સંયુક્ત કાર્યદળની બારમી બેઠક બાદ પત્રકાર પરિષદને સંબોધિત કરતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે યુએઈ ભારતમાં ફૂડ પાર્ક સ્થાપવા માટે સંમત થયું છે. આ ફૂડ પાર્ક યુએઈમાં ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરશે અને ભારતીય યુવાનો માટે રોજગાર સર્જન સાથે ભારતીય ખેડૂતોની આવક વધારવામાં મદદ કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારત અને માલદીવ વચ્ચે સમજૂતીના બે કરાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું કે આગામી સમયમાં ભારત અને માલદીવને યુપીઆઈ સાથે જોડાશે.
હરિયાણા અને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટેની આવતીકાલે યોજાનારી મતગણતરીની તમામ તૈયારીઓ પૂર્ણ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું કે દેશમાં નક્સલવાદનો સંપૂર્ણ રીતે નાશ કરવામાં આવી રહ્યો છે. શરીરવિજ્ઞાન અને આરોગ્ય ક્ષેત્રમાં યોગદાન બદલ વિક્ટર એમ્બ્રોસ અને ગેરી રુવકુનને વર્ષ બે હજાર ચોવીસનો નોબેલ પુરસ્કાર એનાયત કરાશે. આજે વિશ્વ કપાસ દિવસ. ચીન બાદ ભારત વિશ્વનો સૌથી મોટો કપાસ ઉત્પાદક દેશ. અને મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપમાં હાલમાં ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મેચ રમાઈ રહી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.